નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અપૂરતી ઊંઘ પુરુષોના સ્વાસ્થ્ય પર ગંભીર અસરો કરી શકે છે. કોઈ પણ ગંભીર સમસ્યાઓથી બચવા માટે ઊંઘને પ્રાથમિકતા આપવી અને જીવનશૈલીમાં સુધારો કરવો જરૂરી છે. સારી ઊંઘની અસર શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર પડે જ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આવી સ્થિતિમાં જો તમે યોગ્ય સમયે પૂરતી ઊંઘ નથી લેતા તો તે તમારા સ્વાસ્થ્ય પર ઘણી નકારાત્મક અસરો કરી શકે છે. ખાસ કરીને પુરુષો માટે આ મૂંઝવણ બની શકે છે. તેમાં કોઈ શંકા નથી કે વધુ પડતો સ્ટ્રેસ, કામનું દબાણ અને સ્ક્રીનનો વધેલો સમય પુરુષોની ઊંઘની ગુણવત્તાને અસર કરે છે. આ તેમના માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય પર અસર કરે છે. આવી સ્થિતિમાં જો તમે પણ 7થી 8 કલાકની ઓછી ઊંઘ લો છો તો અથવા તમારી ઊંઘને પ્રાથમિકતા નથી આપતા તો ઊંઘનો અભાવ હૃદયના સ્વાસ્થ્યને સીધી અસર કરે છે. જ્યારે પુરુષો રાત્રે સારી રીતે ઊંઘતા નથી ત્યારે તે બ્લડ પ્રેશર વધારે છે અને હૃદય રોગ રીતે કામ કરી શકતું નથી. એક રિસર્ચમાં જાણવા મળ્યું છે કે લોકો સતત 6 કલાક તેનાથી ઓછા સમય સુધી ઊંઘે છે તેમને હૃદય રોગનો ખતરો વધી જાય છે. આ સિવાય ઊંઘ ન આવવાથી સ્ટ્રોક અને હાર્ટ એટેક જેવી ગંભીર સ્થિતિ પણ સર્જાઈ શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં.